રાજ.
પૂરું નામ કહેજો.
સૌસેટા રાજ જસાભાઈ.
ક્યાં રહેવાનું?
વાવડી.
વાવડી. અને ક્યારે અત્યારે કેટલામાં પરીક્ષા આપે છે?
દસમા ધોરણ.
દસમાની. કેવા પેપર કેવા જાય?
પેપર તો સારા જાય છે.
સારા જાય. કેટલાક ટકા આવશે આમ?
એ તો નથી ખબર.
નથી ખબર. ટૂંકમાં આમ સાઠ સિત્તેર ટકા જેવું આવે એવું?
હા, એટલું તો આવી જશે.
સાઠ. ઓકે, તો અત્યારે તને તકલીફ શું પડે એમ?
ચાલવામાં તકલીફ છે.
ચાલી ન એટલે કઈ પગ જ ન માંડાય. ઓકે, તારે બનવું છે શું? તકલીફ શું હતી?
છોકરાને તકલીફમાં રિપોર્ટમાં તો કંઈ બધા નોર્મલ જ આવે છે. બધે આખા ગુજરાતમાં ફરી લીધું છે, ક્યાંય બાકી નથી રાખ્યું.
હમ
તકલીફ શું છે હજી જાણવા જ નથી મળી.
ઓકે, કઈ તકલીફ ખબર નથી હતી?
હા હા, તકલીફમાં કોઈ જાતની કાંઈ ખબર જ નથી.
તમે કેટલાક રિપોર્ટ કર્યો છે અને ક્યાં ક્યાં?
રિપોર્ટ તો રાજકોટ, અમદાવાદ, મુંબઈ, હૈદરાબાદ બધે રિપોર્ટ કરાવી લીધા છે.
હમ
બેંગ્લોર, રિપોર્ટ બધા નોર્મલ જ આવે છે. રિપોર્ટમાં એમ જ કહે છે કઈ જાતની પ્રોબ્લેમ દેખાડતા નથી.
ઓકે, પણ તો એને પ્રોબ્લેમ શું? ખાલી હાલી ન વાગે?
હા, હાલી ન વગે, બેસી ન વગે, હાથ આટલો ઊંચો થાય જરાક, આખો હાથ ઊંચો ન થાય.
હમ ઓકે, પેરાલિસિસ જેવું કે એવું કંઈ?
ના, એવું કંઈ નથી.
એવું કંઈ નહીં.
ના, આ છેલ્લા આઠક વર્ષથી આ થયું, નકર તો હળિયું કાઢતો હતો.
હમ હમ બરોબર.
હા,
અને ક્યાં રહેવાનું ક્યાં?
નાની વાવડી.
ઓકે, તમારી શું ઈચ્છા છે એને બનાવવાની?
અમારી ઈચ્છા તો એને ભણાવવાની છે અને નોકરી લે એવી ઈચ્છા છે અમારી તો.
હમ
અને એને ભણવાનો શોખ જાજો છે.
હમ પછી એ નિશાળે જાય તો નિશાળમાં કંઈ તેડવા મેકવા જવું પડે છે?
હા હા, નિશાળે તેડવા મૂકવા અને નિશાળવાળા પણ સાથ સહકાર સારો આપે છે. સાહેબ પણ અત્યારે સવારે મૂકવા આવે ત્યારે સાથે હોય છે અને અત્યારે પણ અહીંયા બહાર જ ઊભા હશે બધી રીતનો.
હમ બરોબર. અને ભણવામાં ટૂંકમાં કંઈ તકલીફ નહીં પડી?
ના, ભણવામાં કાંઈ નહીં. અને અહીંયા છ માસિકની પરીક્ષામાં ચોસઠ ટકા આવ્યા હતા.
હમ બરોબર. ટૂંકમાં ભણવામાં હોશિયાર.
હા, ભણવામાં હોશિયાર.
એટલે એક વ્યક્તિ તો એની પાછળ જોઈ ગમે.
હા, એક બે વ્યક્તિ તો જોઈએ જ પાછળ.
પછી ઘરમાં કંઈ કંઈ ઘરમાં ને ઘરમાં બેસી રહે કે પછી ભણ?
ના, એટલે આમ ઘરે ને ઘરે હોય છે. પછી મારા પપ્પા છે એ એને ક્યાં આવવું જવું હોય તો એ એને બાઇકમાં સાથે લઈ જાય.
હમ બાઇકમાં લઈ જાય.
હા હા, બાઇકમાં બેસી શકે, વાંહે બાંધી દઈએ.
બાઇકમાં બેસી ગયા? ઓકે, બાંધી.
હા.
પૂજારા હિતેન મનનભાઈ.
પૂજારા હિતેન મનોજભાઈ. હા, આજ શેનું પેપર હતું?
ગણિત.
ગણિતનું. કેવું ગયું?
સારું.
સારું. બધા શું બનવું તારે?
પોલીસ.
પોલીસ બનવું. નામ તમારું?
મનોજભાઈ.
હા, શું આને તકલીફ ક્યાંથી?
એ આંચકી ઉપડે ને આમ મગજ થોડોક અવ્યવસ્થિત રહે અને થોડુંક શું છે, આમ માઇન્ડ થોડુંક અવિકસિત છે એનું એટલે.
ઓકે, એટલે પહેલી વખત પરીક્ષા કે બીજી વખત?
ના, બીજી વખત ચાલુ.
પહેલી વખતમાં કેટલા ટકા આવી?
પહેલી વખતમાં બે માર્ક હાટુ રહી ગયો હતો.
બે માર્ક રહી ગયો.
બે જ માર્ક બાકી રહી ગયા. અને આ લોકોને પાછા ઓછા લેવાના હોય ને, બીજા બધા કરતાં માર્ક ઓછા લેવાના હોય એટલે.
હા હા, એટલે જન્મથી જ આને તકલીફ?
હા, જન્મથી થોડી તકલીફ છે.
બરોબર.
ત્રણ વર્ષનો તો ત્યારથી છે.
ત્રણ વર્ષનો હતો ત્યારે. કઈ સ્કૂલમાં ભણે?
અત્યારે રાજ્યશ્રીમાં, ભારતી તો મૂકી દીધી કા, રાજ્યશ્રીમાં રાજ્યશ્રીમાં.
રાજા. યાદ સારું ગયું તને. તારું નામ શું છે?
પરમાર
શેનું પેપર હતું? ગણિતનું. કેવું ગયું?
સારું.
સારું ગયું. આમ પછી કઈ સ્કૂલમાં ભણે છે તું?
શાંતિ.
સ્વસ્તિક પીપળિયા.
પીપલ.
પીપળી. હા, પેલી ફેરે પરીક્ષા આપેશ? પેલી ફેરે જ ને આપેશ ને?
હા.
આમ બીક લાગતી હતી બોર્ડની પરીક્ષામાં? એવું લાગતું હતું બોર્ડની પરીક્ષા હોય તો આમ બીક લાગતી હતી? નથી લાગતી ને? આમ બીજી પરીક્ષા આપતો એવું જ લાગે ને?
હા.
હે, મજા આવી આજ પેપર દેવાની?
હા.
હે, પેલું પેપર કેવું ગયું?
હાલો.
સારું ગયું. કાકા, તમારું નામ શું?
મારું નામ બાબુભાઈ મુછડિયા.
હમ આ ક્યારથી જન્મથી તકલીફ શું કરી?
જન્મથી તકલીફ છે ને ના તો છૂટા છેડાઈ લીધેલા હે, આમાં ભનો હે મારે.
હમ હમ બરોબર, ભણો હે?
હા,
ઓકે, એટલે જન્મથી તકલીફ છે?
એટલે જન્મથી એટલે છ મહિના પછી ખબર પડી કે આને આવી તકલીફ છે એવી, હાલી હગે નહીં, બે ઉઠે કે નહીં.
હા હા
પછી ડૉક્ટર આગળ બતાવ્યું વાંકાનેર દલવડી આગળ, તો એને કીધું કે આપોઆપ આને આ હરવે હરવે સારું થાય છે, તે પછી આ આંધું સારું થતું જાય.
હા હા
પછી હું અહીંયા કણે તે છૂટાછેડા લઈ લીધેલા કે આ કે આ વિકલાંગ આવો કેમ જન્મને આવું હતી વસ્તુ એવી.
ઓકે.
હવે આ છૂટાછેડા લીધા ને છૂટાછેડા લીધા પછી એને એની મમ્મી કહે કે આવો વિકલાંગ છોકરો હું નહીં છોડું, હું સાચવીશ, તમે સાચવી.
એમ કરીને પપ્પાએ છૂટાછેડા લઈ લીધા. હમ ઓકે, સાચું એમ ને? ક્યાં ગામ રે? પીપળી?
એટલે અત્યારે અમારું ગામ તરકરી છે, પણ બેલા રોડ ઉપર એને મારુતિ પાર્કમાં રહી.
હમ બેલા રોડ, મારુતિ પાર્ક.
હા,
છોકરાનું પૂરું નામ શું છે?
ક્રિશ પરમાર. હા એ હા હા એના પપ્પાનું નામ હરીશ છે, હરીશ પરમાર.
ક્રિશ પરમાર. હરેશભાઈ.
હા, કેશવ.
કેટલા વર્ષ છે છૂટાછેડા?
છૂટાછેડાથી એને સાત આઠ વર્ષ જેવું થઈ ગયું.
તકલીફ આને શું, આને લેવા લઈ જવામાં કઈ તકલીફ?
લઈ લેવા જવામાં બીજી એમ ભણવામાં લખવામાં એમાં હતું સારું છે, પણ થોડીક આ હાથની ને એની તકલીફ પડે, બોલવામાં થોડીક ખેંચ પડે છે.
હમ હમ બાકી યાદશક્તિ બધી રહી?
આ એવી છે આધી વસ્તુ. આ એ સબ પાકું હતું, હા એ પાકું, ભણવામાં લખવામાં અક્ષરમાં સર્ટિફિકેટ એને આપ્યા છે વિકલાંગના, ને બતાવ્યું હતું પહેલાં ત્યારે હંધાય રમકડા બમકડા બધું કાયદેસર એને કરી લીધું. એટલે યાદ શક્તિ તો સારી છે.
બરોબર.
બિઝનેસમાં.
હે, બિઝનેસમેન?
બિઝનેસમાં.
હે, વાહ, કેટલા કરોડનો બિઝનેસ કરીશ એમ?
નથી થયો.
હાથી હાથી.
હે, અર્પિત?
આજીત.
અજીત. હા, નામ શું છે?
આજીત.
હા, અને શું એને તકલીફ શું છે?
એને માનસિક તકલીફ મગજની જ.
હા હા અત્યારે દસમા પ્રથમ વખત પરીક્ષા દી?
હા, દસમા પરીક્ષા દી.
ઓકે, ક્યાં ભણે છે, ક્યાં?
બોઈજ હાઈસ્કૂલમાં.
બોયઝ હાઈસ્કૂલમાં.
બોઈજ હાઈસ્કૂલમાં.
બીજી તકલીફ બીજી શું શું પડે તકલીફ રૂટીન માટે?
બોલે, બોલવામાં ઓછું બોલે અને આમ તકલીફ તો બધી આખા શરીરમાં.
હમ
કસરત કરાવી કરાવીને આટલો હું હાલતો ચાલતો કર્યો, કસરત કરાવીને એટલે.
હમ
ને બાકી આમ દિવ્યાંગની તકલીફ ગણાય અત્યારે.
બરોબર. બાકી લખીએ ગયા છે?
હા, હાથે લખે છે. બાકી યાદગાસ ઓછી, આપણા જેટલી નહીં, એનો અડધો મગજ આપણા કરતાં.
બરોબર. યાદ ઓકે.
વર્ષના બાળક જેટલી જ આને ખબર પડે. સોળ સત્તર વર્ષનો થઈ ગયો પણ એને આઠ વર્ષના બાળક જેટલી બહુ એમ કેમ.
હા, નાનપણથી જ?
હા, જન્મથી જ તે, જન્મથી તકલીફ જ છે.
જન્મથી. કેવું ગયું?
સારું ગયું? હે, મજા આવી લખવાની? ઓકે. પેલું પેપર કેવું ગયું હતું? પેલું પેપર કેવું ગયું?
સારું બોલ.
સારું ગયું. કેટલા ટકા આવશે?
બોલી ન શકે બહુ.
કેટલા ટકા આવશે?
બે.
બે ટકા.
કેટલા?
બે ટકા.
પચાસ પચાસ.
Hi, I am Shyam.
હે, પૂરું નામ શું?
Shyam Shyam Surya Shyam Sanjaybhai.
Choriya Shyam.
Sanjaybhai.
Okay. આજે શેનું પેપર હતું?
ગણિત.
ઓકે. તને તકલીફ શું છે?
દિવ્યાંગ, આંચકી તાણમાં થઈ ગયું હતું.
હે, આંચકી તાણમાં થઈ ગયું.
નાનો બે મહિના હતો ને ત્યારથી
હા, બરોબર.
એક અંગ આખું ખેંચાઈ ગયું,
હા
આખું અંગ ખેંચાઈ ગયું છે.
હા, ઓકે. અત્યારે હવે કેવી રીતે પરીક્ષા ટૂંકમાં લઈયો રાખે છે કે એમના?
ના, આ જમણા હાથે લઈ લઈ રાખું, ડાબા હાથે કાંઈ કામ ન થાય.
હા, પેલી જ વખત પરીક્ષા આપે છે?
ના, બીજી વખત.
ઓકે, બીજી વખત. કેવા પેપર જાય?
એ ઓમ તો સારા જાય, પણ ઓમ નબળા જાય, સમજ્યા?
હા,
આ ગણિતમાં ને એમાં આગળ ટપો ન પડે, બીજા બીજામાં પડે,
ગણિતમાં ટપો ન પડે તો ટપો ટપો શેમાં પડે?
ગુજરાતીમાં ને એમાં એમાં મજા આવે, આમાં તો જરાય નહીં.
ગુજરાતીમાં એમાં એ મજા આવે, જરાય ન મજા આવે. થાય છે આવા ને આવા ગણિતના પેપર અઘરા કાઢે ને,
આઘરા કાઢે, જે ઓલું કરીએ આઘરા કાઢે ભાઈ, ચક્કર આવવા માંડે મને, ઓમ લાગે ચક્કર આવે.
ચક્કર આવવા માંડે. આ વખતે પાસ થઈ જઈશ?
કાંઈ નક્કી નહીં, પચાસ ટકા હે પચાસ ટકા નહીં, એટલું એ.